અદાણી ફાઉન્ડેશન દ્વારા નાના કપાયા ગામમાં સીસી રોડનું ખાતમુહૂર્ત, ગ્રામ વિકાસ તરફ વધુ એક મજબૂત પગલું. અદાણી ફાઉન્ડેશન દ્વારા મુંદરા તાલુકાના નાના કપાયા ગામમાં સીસી રોડના ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોડના નિર્માણથી ગામની અંદરની અવરજવર વધુ સુગમ અને સરળ બનશે, જેનાથી ગ્રામજનોને દૈનિક જીવનમાં મોટી સુવિધા મળશે. આ કાર્યક્રમમાં અદાણી પોર્ટ્સ એન્ડ સેઝના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી રક્ષિતભાઈ શાહનું નાના કપાયા બોરાણા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જખુભાઈ મહેશ્વરી દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી રક્ષિતભાઈ શાહે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે નાના કપાયા ગામ અમારા હૃદયની ખૂબ નજીક છે. આ ગામને એક મોડલ ગામ બનાવવા માટે અદાણી ફાઉન્ડેશન અને ગ્રામજનો સાથે મળીને સતત પ્રયાસ કરશે. ગામના અગ્રણી શ્રી નાગશીભાઈ ગઢવીએ આ રોડના નિર્માણને ગ્રામજનો માટે અત્યંત ઉપયોગી ગણાવી અત્યાર સુધી અદાણી ફાઉન્ડેશન દ્વારા ગામમાં કરવામાં આવેલા વિવિધ વિકાસ કાર્યો બદલ ગ્રામજનો તથા પંચાયત તરફથી આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ગામના ઉપસરપંચ શ્રી પ્રફુલ્લાબા ઝાલા, મુંદરા તાલુકા પંચાયતની સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રીમતી ગીતાબેન સોધમ, કપાયા મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી સામજી સોધમ, ગઢવી સમાજના પ્રમુખ શ્રી રામ ગઢવી, ગ્રામ પંચાયત સભ્ય શ્રી શકુરભાઈ સુમરા, અદાણી ફાઉન્ડેશન મુંદરાના સીએસઆર હેડ શ્રી કિશોર ચાવડા, ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામજનો, અદાણી ફાઉન્ડેશનના અધિકારીઓ તેમજ સ્ટાફગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન નાના કપાયા વાડી વિસ્તારના આચાર્ય શ્રી અર્જુનભાઈએ કર્યું હતું, જ્યારે આભારવિધિ અદાણી ફાઉન્ડેશનના પ્રતિનિધિ શ્રી કરસન ગઢવીએ કરી હતી. ઉલ્લેખનીય છે કે અદાણી ફાઉન્ડેશન હંમેશા ગામોના સર્વાંગી વિકાસમાં સહભાગી રહ્યું છે. શિક્ષણ, આરોગ્ય, આજીવિકા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા ક્ષેત્રોમાં સતત કાર્ય કરીને લોકોના જીવન સ્તર સુધારવા માટે ફાઉન્ડેશન સતત પ્રયત્નશીલ છે. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
આમ તો સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, સર્વ ગ્રામજનો, આપે અમને આટલો આવકાર્યો એના માટે ખૂબ ખૂબ આભાર આપ બધાનો.
હું ખાસ એ કહીશ કે નાના કપાયા ગામ એવું છે કે બોરાણા જૂથ આખી એ છે કે કોઈ દિવસ અમને નેગેટિવ નથી સાંભળવા મળ્યું આ ગામ માટે. તો આ ખાસ એના માટે બધા તાળીઓ પાડો કે તમે લોકો જે ગામ માટે કરી રહ્યા છો અને કંપની માટે કરી રહ્યા છો એના ખૂબ ખૂબ આભાર. અને સરપંચશ્રીએ કીધું કે હજી ઘણું બધું કરવું છે. મેં કીધું આપ અમને આપો, શું સજેશન છે, શું કરવું છે. ઓલવેઝ કંપની, આ ગામ અમારું છે અને આ ઘર અમારું છે, તો આપણે જે કરવું હોય એના માટે અમારી હંડ્રેડ પર્સન્ટ પહેલી પ્રાયોરિટી રહેશે. Thank you very much સૌ આ બધા અમને અહીંયા આગળ આવકારે એના માટે.
નમસ્કાર, મારું નામ તોતમ જખુભાઈ બચુભાઈ, નાના કપાયા બોરાણા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ. આજે અદાણી અને અદાણી ફાઉન્ડેશન દ્વારા નાના કપાયા મધ્યે સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમાં અદાણી ફાઉન્ડેશન અને અદાણીના ડાયરેક્ટર પ્રેસિડન્ટ એવા રક્ષિતભાઈ શાહની ઉપસ્થિતિમાં અને રક્ષિતભાઈ શાહના હાથે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો અદાણી અને અદાણી ફાઉન્ડેશનનું હું અત્રેથી આભાર માનું છું.
આજે અદાણી ફાઉન્ડેશન તો વર્ષોથી બહુ કપાયા માટે, બધા ગામો માટે કરે છે. અમારા ગામમાં ગામમાં ઘણું બધું કામ કર્યું છે અને આજે વિશેષ આનંદનો અમારે એ વાત છે કે આજે પણ અહીંયા ખાતમુહૂર્ત છે અને આ એક અહીંયા ફર્સ્ટ ક્લાસ રોડ આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ અમને અદાણીનું ફાઉન્ડેશનનો તો અમે આભાર માનીએ છીએ, પણ અમારી પંચાયત પણ જાગૃત છે સાહેબ. જ્યાં જ્યાં એવી દેખાય છે ત્યાં તરત તાત્કાલિક અમને તાત્કાલિક ધોરણે કામ કરી દે છે. એટલે અમને નાના કપાયા ચારણ સમાજને, આખા ગામને બહુ રાજીપો છે. એના માટે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ શકુર સુમરા અને આજ રોજ અમારે ગામે સીસી રોડ રોડનું ખાતમુહૂર્તનું અદાણી ફાઉન્ડેશન દ્વારા ખાતમુહૂર્તનું આયોજન રાખવામાં આવ્યું હતું. અને અદાણી તો હર હંમેશા અમારા ગામ માટે હેલ્પફુલ હોય છે. કોરોના છે, અમારે આ સ્કૂલ અત્યારે બનેલી છે ને, એ પણ અદાણી ફાઉન્ડેશન દ્વારા બનાવવામાં આવી છે. આજે સીસી રોડોનું કામ, હરેક વસ્તુ, કોરોના વખતે હોસ્પિટલ, મેડિકલ, હરેક ટાઈમે અમારો સાથ સરકાર આપે છે. ખૂબ ખૂબ આભાર.